બોલો ભારત માતા કી. આ ધરતી પરથી જે અવાજ નીકળે, જે નારો નીકળે, એ બુલંદ જ હોવો જોઈએ. ધરતીને ધ્રુજાવી શકે એવા સૌ મારા યુવાન સાથીઓ અહીંયા હાજર હોય, સમાજને નવી પ્રેરણા આપનાર મારા સૌ વડીલો અહીંયા હાજર હોય, તો મા ભારતીનો નારો બે હાથ મુઠ્ઠી વીંચીને એક સાથે આપણે સૌ લોકો લગાવીશું. બોલો ભારત માતા કી
જય,
ભારત માતા કી જય સરદાર.
જય, જય સરદાર.
ये हुई ना बात. મંચ પર ઉપસ્થિત આ વિસ્તારના ધારાસભ્ય, મારા સાથી મંત્રી, જેમની પાસે કોઈ બી સમસ્યા આવે તો સમસ્યાના નિરાકરણ માટે જજુમે કાર્ય કરે, મહેનત કરે, પણ ક્યારે બી એક શબ્દ એ સમસ્યા માટેનો કોઈને તકલીફ પડી શકે એવો એમના દિલમાંથી એ શબ્દ બહાર ના જાય, પણ લોકોની સેવા કરવામાં હંમેશા સફળતા પ્રાપ્ત કરે એવા આપણા નવનિયુક્ત મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, surat શહેરના યુવા મેયર, તમને સૌને ગર્વ થવું જોઈએ કે તમારા દીકરાને સુરતના મેયર બનવા પછી કે પહેલા એના ઉપર આજ સુધી એક છાંટો નથી પડ્યો અને શહેરની સેવા કરતા આવ્યા. જેમના પરિવારની સુરતની આ સામાજિક તત્વોની સામે આજની નહીં વર્ષો વર્ષ પહેલાથી લડત આપી રહ્યા હતા, એવા પરિવારના દીકરા, સુરતનો મેયર અને આપ સૌનો દીકરો, જેને દેશમાં નહીં દુનિયાભરમાં સુરતને માન અપાવ્યું છે, એવા શ્રી દક્ષેશભાઈ માવાણી, પૂર્વ મંત્રી ઓલપાડના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, જે હંમેશા મોટા વરાછા હોય કે પોતાના ક્ષેત્રના લોકોની જોડે દુઃખમાં ઊભા રહ્યા, એવા આપણા લોકલાડીલા નેતા શ્રી મુકેશભાઈ પટેલ, surat શહેરના પૂર્વ પ્રમુખ, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી પૂર્ણેશભાઈ મોદી, આ જ ક્ષેત્રમાંથી જેમને ધારાસભ્ય તરીકેની ઉત્તમ જવાબદારી નિભાવી એવા શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, આપણા સૌના જેને ફોગવા તરીકે ઓળખે, પરંતુ વિધાનસભામાં આવે એટલે તમામ લોકોના ચહેરા ઉપર સ્મિત લાવે એવા ઉધનાના અમારા ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલ, પૂર્વ કેન્દ્રીય મંત્રી, પૂર્વ surat શહેરના સાંસદ શ્રીમતી દર્શનાબેન જરદોશ, આપણા રાજ્યસભાના સાંસદ શ્રી ગોવિંદભાઈ ધોળકિયા, મંચ પર ઉપસ્થિત જેમને surat શહેરને માન અપાવ્યું છે, જેને surat શહેરને સામાજિક ક્ષેત્રે અલગ અલગ સિદ્ધિઓ અપાવી છે. surat શહેરની નાની મોટી કોઈ બી તકલીફ હોય, ગુજરાતની તકલીફ હોય, ગુજરાતની અંદર અચાનક કઈ ક્યારેક વાવાઝોડું આવ્યું હોય, પૂર આવ્યું હોય, તો અડધી રાત્રે સૌ સમાજ માટે ઊભા રહેનાર આ સૌ સમાજના શ્રેષ્ઠીઓને બે હાથ જોડીને વંદન કરીને રાજ્યના એક સામાન્ય નાગરિકના તૌર પર હું આપનો આભાર માનું છું અને રાજ્ય સરકાર તરીકે બી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌ લોકો સૌ લોકો હું પાછું કહેવા માંગુ છું, અહીંયા બેઠેલા બી ને અહીંયા બી બેઠેલા લોકો, કોરોનાનો મહાકાલ બી મેં જોયો છે અને પૂરની સ્થિતિ બી મેં જોઈ છે અને surat અને ગુજરાત અને દેશભરમાં નાની મોટી સમસ્યાનો અનેક વાર કાર્ય કરવાનો મને અવસર પ્રાપ્ત થયો છે. અને એવા સમયે surat શહેરના આ સૌ સમાજના શ્રેષ્ઠીઓ અને અહીં બેઠેલા સૌ લોકો સૌથી પહેલા આગળ આવતા મેં જોયા છે. ધનની વાત હોય કે કામની વાત હોય કે કાર્યકર્તાની વાત હોય, વરાછા, કતારગામ આ સૌ વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં દાન આપવાની લાઈન ક્યાંય લાગતી હોય ને તો એ આપણા જ ક્ષેત્રમાં લાગતી તમને દેશ અને દુનિયાભરમાં નજરે પડશે. દુનિયામાં તમને આવો દાખલો ક્યાંય જોવા નહીં મળે કે કઈ લાગતું વલગતું ના હોય એવા વિસ્તારમાં બી કોઈ સમસ્યા આવી હોય અને વરાછા કતારગામની અંદર બેઠક બોલાવી હોય તો કાર્યકર્તાઓ માટે બી હજારો લોકોની લાઈન લાગે અને દાન આપવા માટે બી હજારો લોકોની લાઈન લાગે. એવા સૌ સમાજ શ્રેષ્ઠીઓને હું વંદન કરવા આવ્યો છું. પટેલ સમાજના અહીંયા સૌ શ્રેષ્ઠીઓ બેઠા છે. આજે હું મારી વાતની શરૂઆત કોઈ રાજનીતિ, કોઈ સમાજના કામ જોડે ચાલુ કરવા માંગુ છું. હું કોઈ રાજ્ય સરકારે શું કામ કર્યું એનાથી નથી ચાલુ કરવા માંગતો. અહીંયા બેઠેલા અને અહીંયા બેઠેલા અમાજ અનેક લોકોએ સમાજમાં એક નવી ક્રાંતિ લાવી છે. સમાજના યુવાનોને અનેક ક્ષેત્રની અંદર નવી ચેતના આપી છે. આજે હું આ સમાજના સૌ શ્રેષ્ઠીઓને રાજ્યના ઉપમુખ્યમંત્રી તરીકે વિનંતી કરવા આવ્યો છું કે સમાજમાં ચાલતા દૂષણની સામેની લડાઈમાં આપ સૌ લોકોનો સહયોગ માંગવા આવ્યો છું. હું ખુલ્લી છાતીએ લડવા નીકળ્યો છું, મને કોઈની ડર નથી. સમાજના દૂષણોને સાફ કરવાની જવાબદારી એ આપ સૌ લોકોએ જે મને આપી છે એ હું દિલથી નિભાવી રહ્યો છું અને રાત દિવસ એના માટે મહેનત કરી રહ્યો છું. આજે હું સૌ સમાજના શ્રેષ્ઠીઓને, અહીંયા બેઠેલા મારા સૌ યુવાન સાથીઓને એક વિનંતી કરવા આવ્યો છું અને એ વિનંતી આજે હું આપ સૌને સંકલ્પ લેવડાવવા માટે આવ્યો છું. જે માતા પિતા એમના બાળકોને મોટા કરતા કરતા એમનું જીવન ઘસી લેતા હોય છે, જે માતા પિતાને અનેક તકલીફોનો સામનો કરતા કરતા બી એનું બાળક ભણે, ભણીને મોટો બને, સમાજમાં એક નવી સફળતા પ્રાપ્ત કરે તે માટે રાત દિવસ એક કરે અને એ માતા પિતાના બાળકો જ્યારે સમાજની અંદર એક ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી લે ત્યારે અનેક ઘરોની અંદર આપણે જોયું છે કે માતા પિતા જોડે બાળકોને સફળતા પ્રાપ્ત થયા પછી ક્યાંક શરમ આવતી હોય તો ગામ મૂકી આવે, કોઈકને શરમ આવતી હોય તો એ વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. આજે આપણે જ જો આ ધરતી પરથી આ સંકલ્પ લેશો તો એ માત્ર વરાછા, કતારગામ, સીમાડા, મોટા વરાછાની અંદર બદલાવ નહીં, પરંતુ મને ખબર છે કઈ બેઠેલા ને અહીં બેઠેલા લોકોની જે શક્તિ છે એ શક્તિ ગુજરાત ભરની અંદર બદલાવ લાવી શકે. હું આજે આપણે બે હાથ જોડીને નતમસ્તક વંદન થઈને એક ખાલી વાયદો લેવા આવ્યો છું અને એ વાયદો એ હોવો જોઈએ કે સમાજના કોઈ બી ટ્રસ્ટની અંદર કે કોઈ બી મંદિરોની અંદર, કોઈ બી સંઘની અંદર કે કોઈ બી સ્કૂલની અંદર જો એ બાળક પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં રાખતો હોય, એ બાળક જો એ એના માતા પિતાને સરખી રીતે ના રાખતો હોય તો આ ટ્રસ્ટોની અંદર એનું ફંડ ના લેવું જોઈએ, એને ક્યારેય ઉપર ના બેસાડવા જોઈએ, એને ક્યારેય આગળની હરોલમાં ના બેસાડવા જોઈએ. તો સમાજની અંદર બદલાવ લાવવામાં આપણે સો ટકા સફળતા પ્રાપ્ત થશે. મને વિશ્વાસ છે કે જો અહીંયાથી હાકલ પાડશો તમે, જો અહીંથી તમે એક કદમ આગળ વધારીશો તો અહીંથી શરૂ થયેલું આ કામ ગુજરાત ભરની અંદર આપણે સફળતા પ્રાપ્ત થશે. હું આપને બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું. આજે આ કાર્યક્રમ થકી હું અહીં બેઠેલા સૌ લોકોને કહેવા માંગુ છું, આપણા સૌનું આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર એ ગાય માતા છે. મને આજે બી યાદ છે, હું યુવાન હતો, જે બી ધારુકાવાલા કોલેજની અંદર એ ખૂબ મોટું ગૌ માતાની હત્યાને પ્રતિબંધ, એની ઉપર કાયદો લાવવા બદલ નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સન્માન સમારોહ આપણે રાખ્યું હતું અને એ કાયદાએ શું બદલાવ લાવ્યો એ આજે હું આપ સૌને અહીંયા કહેવા આવ્યો છું. આ કાયદા થકી માત્ર એક જ વર્ષની અંદર પચીસ ખાટકીઓને સજા અપાવવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ છે. આ ગૌ માતાના હત્યારાઓને વધુમાં વધુ કડક સજા કઈ રીતે અપાવી શકે તેનો ઉત્તમ દાખલો જો અહીંયા કોઈ અમરેલીનું હોય અને એને અંદાજો હશે કે પરમ દિવસે જ અમરેલીની કોર્ટમાં ગૌ માતાના હત્યારાને આજીવન કેદની સજા અપાવવા માટે આપણે સફળતા પ્રાપ્ત થઈ. હું આજે આપ સૌને કહેવા આવ્યો છું કે ડ્રગ્સની સામેની લડાઈમાં gujarat sarkar મજબૂતાઈથી લડી રહી છે. ડ્રગ્સ કોઈ સામે ચાલીને આવીને પોલીસ સ્ટેશનની અંદર આ જમા નથી કરાવી જતા. ગુજરાત પોલીસની પાછળ હું પડી ગયો છું. ગુજરાતના ખૂને ખૂનેથી ડ્રગ્સ પકડાવાનું ચાલુ થવાનું, આ વરાછા હોય કે મારો વિસ્તાર હોય, ભારત પાકિસ્તાનની સરહદ હોય કે અમદાવાદ હોય, ચારેય દિશાથી આપણે ડ્રગ્સ પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. ગુજરાતની પોલીસ દ્વારા એ માત્ર ગુજરાતમાંથી જ નહીં, ભારત પાકિસ્તાનની સરહદો પરથી સમંદરની તેજ લહેરો વચ્ચે ગુજરાત પોલીસ પંદર પંદર દિવસ સુધી હોડીમાં રહીને પાકિસ્તાનથી આવતા આ ડ્રગ્સ કાર્ટલને પકડવામાં સફળતા પ્રાપ્ત કરી. એક વર્ષમાં પાકિસ્તાન હોય, નાઇજીરિયા હોય કે પછી આજુબાજુના દેશના અનેક આ ડ્રગ્સના તસ્કરીઓને પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ અને માત્ર ચાર વર્ષમાં પંચોતેર પાકિસ્તાનીઓને જેલના હવાલે કરવામાં બી સફળતા પ્રાપ્ત થઈ છે. આજે હું વરાછા વિસ્તારના મારા સૌ આગેવાનોને, યુવાન મિત્રોને કહેવા આવ્યો છું કે દૂષણ સામેની લડાઈ એ માત્ર સરકાર કે પોલીસ ના લડી શકે.
આ લડાઈમાં તમારા સૌના સહયોગની અપેક્ષા છે. ડ્રગ્સ ના પકડે ને ત્યારે ટકોર કરવી જોઈએ. ડ્રગ્સ જ્યારે જ્યારે જે જે પોલીસ સ્ટેશન પકડે તેને અભિનંદન જરૂરથી આપવું જોઈએ, કારણ કે એને પકડ્યું છે, આ પકડાયું નથી. હું આજે સમાજના સૌ શ્રેષ્ઠીઓને કહેવા માંગુ છું, અહીંયા બેઠેલા અનેક લોકો એજ્યુકેશન સંસ્થાઓ ચલાવે છે અને એ સંસ્થાના સૌ ટ્રસ્ટીઓને કહેવા માંગુ છું કે સમાજની અંદર આ બાબતમાં એક ખૂબ મોટી લડાઈ લડવા માટે આપણે સૌ લોકોએ ખભે ખભા મલાવીને કામ કરવું પડશે. યુવાધનને સાચી દિશામાં લઈ જવા માટે કામ કરવું પડશે અને મને વિશ્વાસ છે કે આપણે સૌ લોકો સાથે મળીને આમાં સફળતા પ્રાપ્ત કરશું. હું સુરતનો દીકરો છું. અહીંયા બેઠેલા સૌ લોકો પાસે મેં કંઈક ને કંઈક શીખ્યું છે. અહીંયા બેઠેલા મારા વડીલો, જેમની પાસે મેં ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતા બી શીખ્યું છે અને અહીંયા બેઠેલા વડીલો પાસે સામાજિક કામ કરતા બી શીખ્યું છે. અને અહીંયા બેઠેલા સૌ યુવાનો સાથીઓ જોડે મને ક્યાંક ને ક્યાંક અહીંયા બેઠેલા અનેક યુવાનો જેને હું નામથી બોલાવી શકું, તેમને મારા જીવનની અંદર કંઈક ને કંઈક ફાળો આપ્યો છે. એમને મારા જીવનમાં અનેક તકલીફોમાં એ તકલીફોનો સામનો કરવા માટે આપની મદદ મળી છે. તે કારણે મજુરા વિધાનસભાથી ધારાસભ્ય બનવાનો બી અવસર પ્રાપ્ત થયો અને આજે ઉપમુખ્યમંત્રી બનવાનો બી મને અવસર મળ્યો છે. હું ઉપમુખ્યમંત્રી માત્ર જવાબદારીથી બન્યો છું. આજે અડધી રાત્રે જરૂર હોય એ સૌ લોકો મને ફોન કરે છે અને એ ફોન કરનાર કોઈ વ્યક્તિને મેં એવું નથી કીધું કે આવા કામ માટે ફોન ના કરવો જોઈએ, કારણ કે હું સમજુ છું કે સમાજના કોઈ બી નગરજનોને નાની મોટી તકલીફ પડે ને એના જીવનની પહેલી જ તકલીફ હોય અને એ જીવનની તકલીફમાં એને વિશ્વાસ રાખીને જ્યારે ફોન કર્યો હોય ત્યારે કોઈ કામ સાચું ખોટું હોતું નથી. સમાજ જોડે ઊભા રહીને સમાજ જીવનમાં મદદ કરવી પડતી હોય છે. અહીંયા બેઠેલા અનેક લોકોને આનો અનુભવ છે, પરંતુ આ બધું જ વસ્તુ ત્યારે surat શહેરની અંદર આપણે નીચે સુધી ઉતારી શકતો જ્યારે તમારો સહયોગ મળશે. પ્રફુલભાઈએ કહ્યું સ્મોકિંગ ઝોન હોય કે બીજા અનેક દૂષણો હોય, મારા સુધી સાચી માહિતી પહોંચાડજો અને જો ચોવીસ કલાકની અંદર ત્યાં રેડ ના પડે અને કડક પગલા ના ભરાય તો મને જરૂરથી કાંઠો પકડજો. મેં તો આજે ના પાડેલી કે સન્માન ક્યારેય ના કરવું જોઈએ. સન્માન તો પાંચ વર્ષના અંતે હિસાબ માંગવો જોઈએ કે તમે શું કામ કર્યું, તમે શું બદલાવ લાવ્યું.
અને એ બદલાવના હિસાબ પછી તમને લાગે કે ના, સાચે આ છોકરાએ મહેનત કરી છે, તો દિલથી ગલે લગાડી લેજો, બાકી તો બધું ઠીક છે. હું તો આશીર્વાદ લેવા આવ્યો હતો અને આ આશીર્વાદ એટલા માટે લેવા આવ્યો છું કે ડ્રગ્સ સામેની લડાઈ એ કોઈ નાની મોટી લડાઈ નથી. ડ્રગ્સ સામેની લડાઈમાં અનેક લોકોના એવા મોટા મોટા કાર્ટલ હોય, એ કાર્ટલની અંદર કયા કયા લોકો જોડાયા હોય એનો તમને અંદાજોય ના હોય. ડ્રગ્સ પકડીએ ને ત્યારે બીજા જ દિવસે તમને છેલ્લા પાનામાં અને સોશિયલ મીડિયામાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાઈ ગયું, ગુજરાતની પરિસ્થિતિ, ગુજરાતનો કાયદો ખાડે ગયો એ વાંચવા મળતું હશે. એનો મતલબ તમારે સમજવું જોઈએ કે પકડવું એ પકડવા માટે રાત દિવસ મહેનત કરવી પડતી હોય છે, ઘરે આવીને કોઈ આપી નથી જતું. આ કાર્ટલોની સામે લડવાની મેં શરૂઆત કરી છે અને આ લડાઈની શરૂઆત એ જ્યાર સુધી આ જંગ સંપૂર્ણ રીતે પૂર્ણ નહીં થાય ને ત્યાર તક હું બી જપીશ નહીં. આજ વરાછાનો વિસ્તાર, પ્રફુલભાઈ પાનસેરિયાના વિસ્તારની અંદર એક દીકરીની કરપીણ હત્યા થાય છે અને એ દિવસે મને સમાજના સૌ આગેવાનો એક જવાબદારી આપી કે આ દીકરીને એના પરિવારને સાચો ન્યાય અપાવજો. અહીંયા બેઠેલા અનેક લોકોને યાદ હશે અને મેં કહેલું કે આ ઘરની અંદર શોક પૂર્ણ થશે ને તે પહેલા આ દીકરીને ન્યાય અપાવવામાં આપણે સફળતા પ્રાપ્ત કરશું. હું ગર્વ જોડે કહેવા માંગુ છું કે તમારા સૌના વિશ્વાસના હિસાબે એ દુઃખદ સમયે આપણે પરિવાર જોડે ઊભા રહી શક્યા. એ પરિવારનો શોક પૂર્ણ થાય તે પહેલા એ હત્યારાને ફાંસીની સજા અપાવવામાં બી આપણે સફળતા પ્રાપ્ત થઈ. ઘટનાઓ તો અનેક રાજ્યમાં થાય છે, પરંતુ ક્યાંય તમે એવું નહીં સાંભળ્યું હોય કે પચીસ દિવસમાં ફાંસી, પચાસ દિવસમાં ફાંસી. લોકો ભૂલી ના જાય તેની પહેલા એને સજા અપાવવામાં આપણે અનેક જગ્યા પર સફળતા પ્રાપ્ત થઈ છે. હું આજે આપ સૌને બે હાથ જોડીને વંદન કરવા અહીંયા આવ્યો હતો ત્યારે હું આ ખાસ કરીને ભાવનગર જિલ્લા પટેલ એજ્યુકેશન ટ્રસ્ટને આભાર માનવા માંગુ છું. સાહેબ, ટ્રસ્ટો કેવા હોઈ શકે, સમાજને કેવો દાખલો આપી શકે, આપણે જે ધરતી પર બેઠા છે એનું સૌથી ઉત્તમ ઉદાહરણ છે. પંદર પંદર વર્ષ થઈ ગયા, દેશની હાઈટેક સ્કૂલોમાં જાઓ ને એના કરતા સારી આ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓએ સાથે મળીને સમાજના બાવીસ હજારથી વધારે દીકરા દીકરીઓ અહીંયા બને છે, સર્વ સમાજના. અને આ પંદર વર્ષમાં એક રૂપિયો ફીસ વધાર્યા વગર આજે બાળકોને ભણાવે છે. આ સૌ લોકો માટે આપણે ઊભા થઈને તાલીઓ વગાડવી જોઈએ. સૌ ટ્રસ્ટીઓને બી વિનંતી છે કે આપ સૌ લોકો ઊભા થાઓ.
નતમસ્તક વંદન થવું પડે આવી સેવાઓ માટે. પાંચ હજાર બાળકોને સરકારની અલગ અલગ યોજનાઓથી એક હજાર બાળકોને પોતે નક્કી કરીને મફતમાં ભણાવે છે, એવા સૌ ટ્રસ્ટીઓને હું આજે વંદન કરું છું. રાજ્ય સરકારનું કામ આપ સૌ લોકો કરી શકો છો તે બદલ હું આપને અભિનંદન આપું છું, આભાર માનું છું. જેમ આ સંસ્થા ભણતર આપે છે, એમ જ આપણી કિરણ હોસ્પિટલ હોય, આપણી ડાયમંડ હોસ્પિટલ હોય, આ બધી જ સંસ્થાઓ દ્વારા આ વિસ્તાર અને surat શહેરના નગરજનોને વધુમાં વધુ સ્વાસ્થ્ય સુવિધા મળી જાય તે માટેની વ્યવસ્થાઓ બદલ બી હું સમાજ વતી બી, શહેરના સૌ નાગરિકો વતી બી અને રાજ્ય સરકાર વતી બી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ બધી જ વ્યવસ્થાઓ એમને એમ નથી ઊભી થતી. સમાજમાં જે કોઈ વ્યક્તિ એક નવું કામ હાથમાં લઈને નીકળે એટલે એને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. અહીંયા બેઠેલા સૌ લોકો એ સમાજ માટે, surat શહેર માટે, ગુજરાત માટે અનેક સામાજિક કામો કરે છે અને એ લોકોએ અનેક સામાજિક સમસ્યાઓનો સામનો કરવો પડ્યો છે. હું આપને વંદન કરું છું કે આપે બે પાંચ દસ લોકો શું બોલે છે એ નથી જોયું, સમાજના લાખો લોકોને મદદ કરવા માટેનું હંમેશા વિચાર્યું છે. આપ સૌ લોકો હંમેશા કોઈ નાના મોટું જેને સમજ વગરની ટીકાઓ કરે એનાથી ક્યારેય પીછે હટ નથી કરી. આપ સૌ લોકોએ સમાજ માટે હંમેશા એક કદમ આગળ વધાર્યો છે. ગોવિંદ કાકા અહીંયા બેઠા છે, એમના જ જોડે એક દિવસ અમે ભોજન પર બેઠા હતા અને ગોવિંદ કાકાએ કીધું કે સમાજ માટે ખાસ કરીને હીરાના વેપારીઓ જોડે જોડાયેલા સૌ હીરા કારખાનાઓમાં જોડાયેલા આપણા રત્ન કલાકારોના મદદ માટે કંઈ વિચારવું જોઈએ. એમની ફેક્ટરી પર અમે બેઠા હતા અને એ વિચારના વખતે એ જ વખતે દિનેશભાઈ નાવડિયા હોય કે પછી સૌ આગેવાનો જોડે ચર્ચા કરીને, પ્રફુલભાઈ પાનસેરિયા છે અમારે, પ્રવીણભાઈ ગોગારી છે, મનુભાઈ છે અહીંયા બેઠા, મુકેશભાઈ છે અને બીજા સૌ ધારાસભ્યો સાથે મળીને દેશના ઇતિહાસમાં પહેલી વાર અહીંયા બેઠેલા સૌ લોકો હીરાના કારખાના જોડે જોડાયેલા હશે, વેપાર જોડે જોડાયા હશે. આ પ્રકારની યોજનાથી સીધો લાભ એમના બાળકો ભણતર પ્રાપ્ત કરી શકે તે માટે સિત્તેર હજાર થયા ને દિનેશભાઈ, કેટલા થયા? હા, છપ્પન હજાર પરિવાર તો માત્ર સુરતમાં, છપ્પન હજાર રત્ન કલાકારના પરિવારો ખાલી સુરતમાં એમના બાળકોની ફીસ ભરવાનું ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે નિર્ણય લીધો અને બધાને જ આ સંપૂર્ણ કાર્યવાહી પૂર્ણ કરીને એમને મદદ કરી લેવામાં આવી. હમણાં જ ગુજરાતમાં અચાનક ભારે વરસાદ પડે, આપણે સૌ લોકો જાણીએ છીએ કે આપણા કોઈના હાથમાં નથી. અહીંયા જે વડીલો બેઠા છે એમને જોયું હશે, એમને અનુભવ હશે, કદાચ મારી ઉંમરના અને મારા પછીની ઉંમરના લોકોને અનુભવ ના હોય કે આવો ભારે વરસાદ એક સાથે આવે, તમામ ક્ષેત્રોમાં ખેડૂતોએ પકાવેલો પાકને આટલું મોટું નુકસાન થઈ જાય. અહીંયા બી બેઠેલા જે વડીલો છે ને એને ખબર હશે, આ સર્વે થતા મહિનાઓ થતા હતા કે નહીં થતા હતા? પહેલા થતા હતા કે નહીં? અહીંયા બેઠેલા જે લોકોને લાગે કે સર્વે થતા પહેલા મહિનાઓ થતા હતા એ હાથ ઊંચો કરે. અને ગણતરીના દિવસોની અંદર સર્વે પૂર્ણ કરાવી લીધો. કોઈને પાંચ પચીસ ટકા પાક બચી ગયો હોય તો એને કોઈ હેરાનગતિ ના થાય તે માટે સંપૂર્ણ સર્વેની કામગીરી આખા ગુજરાતની અંદર હિસ્ટોરિકલ ઐતિહાસિક સમયની અંદર પૂર્ણ કરીને ખાલી સાત દિવસની અંદર આ પ્રક્રિયાઓ પૂર્ણ કરી અને બાર થી તેરમા દિવસોમાં દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક પેકેજ ખેડૂતો માટે આપવામાં આવ્યું. આ પેકેજના દસ દિવસ પહેલા જ ઉત્તર ગુજરાતની અંદર પૂરના કારણે, વરસાદના કારણે સાડા નવસો કરોડનું પેકેજ મુખ્યમંત્રીશ્રીએ ડિક્લેર કર્યું છે. અને કોઈ જગ્યા પર ખેડૂતોએ ક્યાંય લાઈનમાં ના ઊભું રહેવું પડે એ પ્રકારની વ્યવસ્થાઓ કરવાની સૂચના આપવામાં આવી છે. અને અધિકારીઓને એવી સૂચના અપાઈ છે કે કોઈ બી ખેડૂતોની જો ફરિયાદ આવી તો વાત નહીં થશે, પગલા ભરવામાં આવશે. ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ રૂપિયા જમા કરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પંદર હજાર કરોડની મગફળી ખરીદીનો નિર્ણય લેવામાં આવ્યો. કુલ મલાવીને ખાલી આ એક મહિનાના નિર્ણય ગણીએ ને તો છવ્વીસ હજાર કરોડ રૂપિયા એ ખેડૂતોના લાભમાં, એમના હિતમાં ડિક્લેર કરવામાં આવ્યા છે. હું ગૃહમંત્રી બન્યો અને સૌથી પહેલા મારી જોડે અહીંયા બેઠેલા અનેક યુવાનો આવ્યા કે પોટલા લઈને જતા આ નાના મોટા વેપારીઓ જોડે જે સ્લીપ ફાળવામાં આવે છે તે બંધ કરાવવામાં આવે. અડતાલીસ કલાકની અંદર નિર્ણય લઈને સૌ લોકોને આ તકલીફમાંથી મુક્ત કરાવવાનું કામ કર્યું. હું વાહન વ્યવહાર મંત્રી બન્યો અને તમારા સૌની સોસાયટીઓ સુધી રાજ્ય સરકારની બસો આપ સૌ લોકોને લેવા આવવા માંડી અને ગામના ઝાપે સુધી મૂકવાનો નિર્ણય લેવાનો અવસર મને પ્રાપ્ત થયો. જે બી ધારુકાવાલા કોલેજ કમ્પાઉન્ડમાં હવે કોઈ બસોની કમી નથી પડતી. દિવાળીમાં આ રત્ન કલાકારો રાત દિવસ મહેનત કરીને જે બચત રાખતા હતા ને, એ બચતમાં એમના ગામની અંદર પરિવારમાં રહેલા લોકોને નવા લુગડા હોય કે કોઈક નાની મોટી વસ્તુ ભેટમાં લઈ જતા હતા. પ્રાઇવેટ બસોના મોંઘા ભાડા ના ખર્ચવા પડે તે માટે આ વર્ષે બે હજારથી વધારે બસો અહીંયા મૂકવામાં આવી અને સૌ લોકોને પોતાના ગામ સુધી પહોંચાડવાના નિર્ણય લેવામાં આવ્યા. આવા અનેક નિર્ણયો થકી ભવિષ્યની અંદર બી આપ સૌ લોકોના સહયોગમાં અહીંયા બેઠેલી આખી ટીમ એ હંમેશા તમારી સેવામાં ઉપલબ્ધ છે. આપણે સૌ લોકો એક ટીમ તરીકે ગુજરાતના વિકાસને વધુ આગળ પહોંચાડવા માટે, નરેન્દ્રભાઈ મોદીના સપનાને સાકાર કરવા માટે, ગુજરાતના પ્રત્યેક ખેડૂતો વધુમાં વધુ એની ઇન્કમ થાય, વધુમાં વધુ લોકોને લાભ થાય, મહિલાઓ વધુમાં વધુ લોક સશક્તિકરણ થાય, બાળકોને વધુમાં વધુ સારું ભણતર પર પ્રાપ્ત થાય, તે દિશામાં કામ કરવા માટે અમે સૌ લોકો આપણી સાથે એક કાર્યકર્તાના રૂપમાં કામ કરવા માટે તૈયાર છે. આપ સૌ લોકોના આશીર્વાદ લેવા આવ્યા હતા. આપ સૌ લોકોએ આ હજારોની સંખ્યામાં આજે અહીં આશીર્વાદ આપ્યા તે બદલ હું આપના બે હાથ જોડીને વંદન કરીને આભાર માનું છું. હું ખાસ કરીને સરદાર પટેલ ગૌરવ સમિતિનો બી આભાર માનું છું. તમને સૌને ગૌરવ થશે કે આખું દેશ નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં આ વર્ષે સરદાર પટેલ સાહેબના દોઢસોમી જન્મ જયંતિ ઉજવી રહી છે. અને માત્ર ગુજરાતમાં નહીં સાહેબ, તમે bihar જશો, યુપી જશો, કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી આ મોદી સાહેબે આપણા સરદાર સાહેબની દોઢસોમી જન્મ જયંતિ ભાવ ધૂમથી ઉજવવાનો નિર્ણય લીધો અને યાત્રાઓ દેશભરમાં ચાલુ થઈ. સરદાર સાહેબની શક્તિનો અંદાજો એ દેશના ખૂને ખૂને તમને સૌને તો હોય, વડીલોને અંદાજો હોય, પણ મારી અને મારા પછીની પેઢીને આપવાનું કાર્ય એ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જે પ્રયાસ કર્યો છે, આ યાત્રા આ જ સમયમાં ચાલી રહી છે. ગુજરાતમાં બી ખૂબ મોટી યાત્રા પંદર દિવસ માટે નીકળવાની છે. ખૂબ મોટી સંખ્યામાં સામાજિક લોકોએ આમાં જોડાવવું જોઈએ. સરદાર સાહેબની દોઢસોમી જન્મ જયંતિ એ આપણે ભાવપૂર્ણ ઉજવવાની છે. આપ સૌ લોકો બી અલગ અલગ ટ્રસ્ટના માધ્યમથી આ ઉજવણીમાં સૌ લોકો સહયોગી બનો તેવો બી હું આપ સૌને વિનંતી કરવા આવ્યો છું. આપ સૌ લોકોનો ફરી એકવાર હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજે bihar માં એક નવો ઇતિહાસ બન્યો છે. મોદી સાહેબે તો એક પછી એક નવા ઇતિહાસ લખ્યા અને bihar માં ભવિષ્યવાણી કરતા તમામ લોકો મારાથી ઓછી એટલે હાઈટ જેવા દેખાવા માંડ્યા. આ ભવિષ્યવાણી કરતા તમામ લોકો એવા ટૂંકા સાબિત થયા. bihar ના લોકોએ વિકાસની રાજનીતિને મત આપ્યો, ગુંડાઓનો સફાયો કર્યો. bihar ના લોકોએ બિહારી બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે ભારતીય જનતા પાર્ટી એનડીએની સરકારને મત આપ્યો. મોદી સાહેબ પ્રત્યે વિશ્વાસ ગુજરાતને તો અતૂટ હતો જ પહેલેથી, પરંતુ આપ જોઈ શકો છો દેશમાં કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી ચારેય દિશામાં જ્યાં જાય ત્યાં આપણા ગુજરાતના દીકરા મોદી મોદીના નારા સંભળાય એવા દ્રશ્યો હવે તો માત્ર દેશમાં નહીં, વિદેશની ધરતીઓ પર બી ગોરિયાઓ બી મોદી મોદી કરતા દેખાય તો આપણી છાતી કેમ ના ચોડી થાય? એમની બી આજે સૌ દેશના નાગરિકોને આ bihar ની અદ્ભુત જીત બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ. bihar એ આજે માત્ર bihar નું દિલ નથી જીત્યું, bihar ने आज पूरे देश का दिल जीता है. सभी bihar वासियों को दो हाथ जोड़ के वंदन करके उनको बहुत बहुत शुभकामनाएं देता हूं. बहुत बहुत आभार.